બહિયલ ગામે નવરાત્રી ઉપર મુસ્લિમોનો પથ્થરમારો, સોશિયલ મીડિયામાં સ્ટેટસને લઈને કરી આગચંપી. મળતી માહિતી મુજબ ગાંધીનગરના દહેગામમાં બહિયલ ગામે એક સોશિયલ મીડિયા સ્ટેટસને લઈને મુસ્લિમોના ટોળાએ પોસ્ટ કરનારની દુકાનને તોડી તેને સળગાવી દીધી હતી. તો નવરાત્રીના ગરબા ચાલી રહ્યા હતા ત્યાં પણ પથ્થરમારો કરીને ઉત્પાત મચાવ્યો હતો. ઘટનાને પગલે પોલીસ કાફલો દોડી આવ્યો હતો, તો ટોળાએ પોલીસના વાહનોને પણ નિશાન બનાવીને એમાં પણ તોડફોડ કરી હતી. ગામની અંદર હાલ પોલીસ બંદોબસ્ત હોવાથી અજંપાભરી શાંતિ જોવા મળી રહી છે. તો પોલીસે સાહીઠથી વધુ લોકોને રાઉન્ડ અપ કરીને બે જેટલી ફરિયાદો નોંધાઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. Bureau report, Gandhinagar.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા NIRBHAY MARG NEWS ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.